નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાથી પ્રવાસમાં ગયેલો એક પરિવાર નેપાળમાં ફસાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જે અંતર્ગત નેપાળના પોખરાની હોટલમાં હાલ પરિવાર સુરક્ષિત છે. અરવલ્લી જિલ્લાથી પ્રવાસમાં ગયેલો એક પરિવાર નેપાળમાં ફસાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જે અંતર્ગત નેપાળના પોખરાની હોટલમાં હાલ પરિવાર સુરક્ષિત છે. તો અરવલ્લી જિલ્લા પંચાયતના સભ્ય પરિવાર સાથે નેપાળ પ્રવાસે ગયા હતા. જિલ્લા પંચાયતના બાળ વિકાસ સમિતિના ચેરમેન વીણાબેન ખરાડી પરિવાર સાથે નેપાળમાં છે. તો અરવલ્લી જિલ્લા કલેક્ટરના સંપર્કમાં આ પરિવાર આવ્યો છે. ભારત અને ગુજરાત સરકાર દ્વારા પરિવારને સુરક્ષિત રીતે બહાર કાઢવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. પોખરામાં આર્મી કર્ફ્યુ છે, તો ચીનો હોટલમાં આ પરિવાર સુરક્ષિત રહ્યો છે. આજુબાજુની સો મીટરમાં છ હોટલ પ્રદર્શનકારીઓએ ફૂંકી મારી છે. તો નાજુક સ્થિતિને જોતા પરિવાર ચિંતિત છે. તંત્ર સતત સંપર્કમાં આવ્યું છે. બિહારના કાર ડ્રાઈવર સહિત પાંચ લોકો હોટલમાં છે, જેમાં એક પરિવારના વીણાબેન ખરાડી, રામજીભાઈ ખરાડી, અંકિતભાઈ ખરાડી અને પ્રિયંકાબેન બોદર નેપાળમાં ફસાયા હોવાની માહિતી સાંપડી છે. જે અંતર્ગત ટીંટોઈ ગ્રામ પંચાયતના સરપંચ પ્રદીપ પટેલ વીણાબેન અને જિલ્લા કલેક્ટરના સતત સંપર્કમાં હોવાનું જણાવ્યું હતું.
આ અંગે માહિતી આપતા હું તમને જણાવું કે અ, ટીંટોઈ જિલ્લા પંચાયત સદસ્ય વીણાબેન ખરાડીનું ફેમિલી નેપાળ મુકામે ગયેલું, ત્યાં અ, આ પરિસ્થિતિ સર્જાતા હાલ તેઓના અમે ટેલિફોનિક કોન્ટેક્ટ કરતા હાલ સ- હોટલમાં રોકાયા છે અને સેફ જગ્યાએ છે તેવી વાત થઈ છે. અ, આ બાબતે અમે જિલ્લા અને તાલુકા પ્રશાસનને વાત કરી અને જે તે એમના ફોન કોન્ટેક્ટ નંબરો આપ્યા છે અને હાલ સેફ વાતાવરણમાં અને સેફ જગ્યાએ છે, ત્યાં જે રહેવાની અને જમવાની સગવડ તેમને હાલ પૂરતી મળી રહેલ છે.
આપ સરપંચ તરીકે આપની પ્રતિક્રિયા અત્યારે હાલની કેવી રહેશે?
અ, હાલ તો શક્ય તેટલી મદદ અહીંયાથી તેમજ તાલુકા કક્ષાએથી ટીડીઓ સાહેબે જે તે અમના અમારાથી થતી પ્રયત્ન કરી તેઓને સંપર્ક કરી અને મોબાઈલ નંબર દ્વારા તેઓની વધુ વિગતો અમે જાણી રહ્યા છીએ.
જે અંતર્ગત આ પરિવારનો એક નાનો દીકરો એ પણ ચિંતામાં મુકાયો છે અને તે સતત સંપર્ક સાધવાનો પ્રયાસ કરી રહ્યો છે. વાતચીત પણ થઈ રહી છે અને જાણવા મળ્યું છે કે આ પરિવાર હાલ એક હોટલમાં સુરક્ષિત છે.
मेरे माता पिता और भाई भाभी नेपाल में तीन चार दिन से घूमने गए हैं, तो वहाँ अभी दो दिन से विरोध प्रदर्शन बहुत बढ़ गया है और वहाँ अभी वो पोखरा सिटी के चीनो होटल में रुके हुए हैं। वो अभी वहाँ सेफ है, पर वहाँ नज़दीकी में सरकारी मंत्री की कोई होटल थी तो उसे आग में लगाया गया था और दूसरे एक किलोमीटर बाद भी एक बड़ी होटल थी, उसमें भी आग लगी हुई थी। और उस होटल का कोई मेंबर है वो सरकारी नहीं है, तो वो अभी सुरक्षित है, वहाँ अभी कोई चिंता की नहीं दे। और अरवली और गांधीनगर और दिल्ली की सरकार सतत उनके कांटेक्ट में और बातचीत कर रहे हैं।
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.